જાહ્નવી, અમારી કંપની સાથે તારો સંબંધ કેટલો જૂનો છે? કદાચ 29 વર્ષ, ખરું ને? ધીરજ મલ્હોત્રાએ પોતાની મહોગનીની ડેસ્ક પાછળ નમતા પૂછ્યું. તેના અવાજમાં એક એવી મીઠાશ હતી જે કાનમાં ગુંજી રહી હતી. મેં મારી સાડીનો પલ્લુ સરખો કર્યો અને મારી ગભરામણ દબાવતા જવાબ આપ્યો, "સર, 29 વર્ષ અને 362 દિવસ. એટલે કે પરમ દિવસે સોમવારે મારા 3 દાયકા પૂરા થઈ જશે." ધીરજે એક બનાવટી સ્મિત આપ્યું, પરંતુ તેની આંખમાં કોઈ ચમક નહોતી. ગ્લોબલ ફેબ્રિકન્સની આ આલિશાન ઓફિસમાં, જ્યાં મેં મારી જિંદગીના સૌથી શ્રેષ્ઠ વર્ષો વિતાવ્યા હતા, આજે હવામાં કંઈક ભારેપણું હતું. હું જાહ્નવી શર્મા છું, 29 વર્ષની. હા, મેં આ કંપનીમાં ખૂબ નાની ઉંમરથી કામ કરવાનું શરૂ કર્યું હતું અને આજે હું અહીંની સૌથી નાની ઉંમરની સિનિયર કમ્પ્લાયન્સ ઓફિસર છું. મારા પર એ સુનિશ્ચિત કરવાની જવાબદારી હતી કે અમારી કેરેક્ટરના દરેક નિયમનું પાલન થાય. પરંતુ આજે શુક્રવારની આ સાંજે, જ્યારે સૂર્ય ગુડગાંવની ઊંચી ઇમારતો પાછળ છુપાઈ રહ્યો હતો, મને કોઈ પણ પૂર્વ સૂચના વગર ડાયરેક્ટરની કેબિનમાં બોલાવવામાં આવી હતી. ધીરજે એક ભૂરા રંગનું પરબીડિયું, એટલે કે કવર, ટેબલ પર સરકાવ્યું. "જાહ્નવી, બજેટમાં ભારે કાંઈ મુકાઈ રહ્યો છે. બોર્ડે નિર્ણય લીધો છે કે અમે કમ્પ્લાયન્સ વિભાગને નાનો કરી રહ્યા છીએ. તારી સેવાઓ આજથી જ સમાપ્ત કરવામાં આવે છે." એક ક્ષણ માટે લાગ્યું જાણે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ હોય. પરંતુ સર, ફક્ત 3 દિવસ. મારો અવાજ ફાટી ગયો હતો. સોમવારે મારી પેન્શન વેસ્ટિંગની અવધિ પૂરી થઈ રહી છે. મેં 29 વર્ષ અને 362 દિવસ મારો જીવ લગાવી દીધો અને તમે મને ફક્ત 3 દિવસ પહેલા કાઢી રહ્યા છો? ધીરજે બારીની બહાર જોતા કહ્યું, "આ બિઝનેસ છે, જાહ્નવી. અંગત લાગણીઓ અહીં કામ નથી આવતી."
ડિમ્પલ તને બહાર સુધી મૂકી જશે. જ્યારે હું મારી ડેસ્ક તરફ વધી ત્યારે મારું મગજ તેજીથી દોડવા લાગ્યું. હું મૂર્ખ નહોતી. મને ખબર હતી કે મને કેમ કાઢવામાં આવી રહી છે. છેલ્લા 6 મહિનાથી હું ફેક્ટરીના વેસ્ટ મેનેજમેન્ટ એટલે કે કચરા વ્યવસ્થાપન નો રિપોર્ટ બનાવી રહી હતી. મને પુરાવા મળ્યા હતા કે કંપનીનો ઝેરી કચરો ચોરી છુપીથી પાસેની હિડન નદીમાં વહાવવામાં આવી રહ્યો છે. મેં ઘણીવાર ધીરજને ચેતવણી આપી હતી, પરંતુ દર વખતે મને ચૂપ કરાવી દેવામાં આવી. તેઓ મને એટલે જ કાઢી રહ્યા હતા જ્યાંથી મને પેન્શનના પૈસા બચી જાય અને હું પેલો ફાઇનલ રિપોર્ટ ફાઇનલ ન કરી શકું, જે મેં સોમવાર માટે તૈયાર કર્યો હતો. એચઆરની ડિમ્પલ મારી બાજુમાં એવી રીતે ઊભી હતી જાણે હું કોઈ ગુનેગાર હોઉં. તેણે મને મારું કમ્પ્યુટર અડવા પણ ન દીધું, પરંતુ તે એ ભૂલી ગયા હતા કે એક કમ્પ્લાયન્સ ઓફિસર હંમેશા એક ડગલું આગળ રહે છે. મેં એ રિપોર્ટની એક ડિજિટલ કોપી અને ફેક્ટરીના પ્રદૂષણના તમામ વિડિયો પુરાવા તો પહેલા જ મારા અંગત સુરક્ષિત ડ્રાઈવમાં રાખી લીધા હતા. જેવી હું ઓફિસની બિલ્ડિંગમાંથી બહાર નીકળી, મારી આંખોમાં આંસુ નહીં પણ બદલાની એક ઠંડી આગ હતી. તેમણે વિચાર્યું હતું કે એક યુવાન છોકરી તેમની સામે કરગરશે. તેમણે મારી વફાદારીને મારી નબળાઈ સમજી લીધી હતી. ઘરે પહોંચતા જ મેં મારી બહેન અને એડવોકેટ ઈશાને બધું જ જણાવ્યું. માએ એ મને શીખવ્યું હતું કે અન્યાય સહન કરવો એ પાપ છે. ઈશાએ મારા ખભા પર હાથ રાખીને કહ્યું, હવે આપણે તેમને પાઠ ભણાવીશું. આગળના 2 દિવસે મેં ચેનની ઊંઘ ન લીધી. મેં મારા તમામ પુરાવાઓને વ્યવસ્થિત કર્યા. સોમવારની સવાર, જે દિવસે મારે મારી રિટાયરમેન્ટ અને પેન્શનની પાર્ટી કરવાની હતી, તે દિવસે હું પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરીમાં ઊભી હતી. મેં મારી 29 વર્ષની વફાદારીને દાવ પર લગાવીને પેલો રિપોર્ટ તેમની સામે મૂકી દીધો. સાથે જ ઈશાએ લેબર કોર્ટમાં છેતરપિંડી અને અયોગ્ય બરફથી કાઢી મૂકવાનો કેસ ઠોકી દીધો. મંગળવારની સવાર ગ્લોબલ ફેબ્રિકેશન્સ માટે કોઈ કયામતથી ઓછી નહોતી. પ્રદૂષણ બોર્ડના અધિકારીઓએ ફેક્ટરી પર દરોડા પાડ્યા. તે પાઇપો પકડાઈ ગઈ, જે સીધી નદીમાં ઝેરી ઓકી રહી હતી. ન્યૂઝ ચેનલો પર કંપનીનું નામ ઉછળવા લાગ્યું, ધીરજ મલ્હોત્રાનો અહંકાર માટીમાં મળી ગયો. બપોર થતાં થતાં તેનો કોલ મારા ફોન પર આવ્યો. "જાહ્નવી બેટા, વાતને વધારીશ નહીં. અમે તને તારું પૂરું પેન્શન આપીશું, સાથે 50 લાખનું વધારાનું વળતર પણ. બસ પેલી જુબાની પાછી ખેંચી લે." મેં એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, "ધીરજ સર, તમે મને બિઝનેસ શીખવ્યો હતો, તો હવે મારો બિઝનેસ એ કહે છે કે સત્યની કોઈ કિંમત હોતી નથી. તમે મારી 29 વર્ષની મહેનતને 3 દિવસની ચાલાકીથી તોલી. હવે કાયદો તમારી કંપનીની કિંમત નક્કી કરશે." કાનૂની લડાઈ એક વર્ષ સુધી ચાલી. કંપની પર 20 કરોડનો દંડ લગાવ્યો અને ધીરજને રાજીનામું આપવું પડ્યું. કોર્ટે આદેશ આપ્યો કે મને મારા પેન્શનની સાથે સાથે મારું પૂરેપૂરું સન્માન પણ પાછું આપવામાં આવે. આજે હું મારી પોતાની એક કમ્પ્લાયન્સ કન્સલ્ટન્સી ચલાવું છું, જ્યાં હું એવી કંપનીઓની મદદ કરું છું જે ઈમાનદારીથી કામ કરવા ઈચ્છે છે. જ્યારે હું આજે તે નદીના કિનારે ફરું છું, ત્યારે મને સુકૂન મળે છે. મારો 29 વર્ષનો પરસેવો એળે નથી ગયો. મેં કંપનીને ન બચાવી, પરંતુ મેં મારા સિદ્ધાંતો અને તે નદીને બચાવી લીધી. વફાદારીનો અર્થ ચૂપચાપ ખોટું થતું જોવું એ નથી, પરંતુ ખોટાની સામે ઊભા રહેવું એ છે.